જય શ્રી કૃષ્ણ મિત્રો આ છે વિશ્વની સૌથી ધનવાન રાશિ બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધી આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે હા મિત્રો ભગવાન શિવના આશીર્વાદથી આ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે મિત્રો ભગવાન શિવ આ પાંચ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થયા છે જેના કારણે સુધીનો સમય આ સમય દરમિયાન આ પાંચ રાશિઓને ભગવાન શિવના આશીર્વાદ થી અનેક પ્રકારના મોટા સારા સમાચાર અથવા મોટા લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે જે હવે આ રાશિઓનું જીવન બદલી નાખશે એ કઈ કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવના આશીર્વાદથી વર્ષ બે હજાર ચોવીસ થી વર્ષ બે હજાર સત્યાવીસ સુધી અનેક પ્રકારના શુભ સમાચાર અથવા મોટા લાભ મળવાના છે નમસ્કાર મિત્રો ડિવાઇન્સ સ્ટેઝ ગુજરાતી પર તમારું સ્વાગત છે અમે આવી જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તેથી તમે લોકો આ અંત સુધી પૂરો જોવો આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં કારણ કે આ વિડિયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો વિડીયોને લાઇક કરવાની ખાતરી કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો જેથી તમને ભોલેનાથજીના આશીર્વાદ સીધા મળી શકે મિત્રો ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી વર્ષ બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીનો સમય ઘણો સારો સાબિત થવાનો છે આ સમય દરમિયાન આ રાશિના લોકો ધનવાન હશે એવું કહી શકાય કે આ સમય દરમિયાન આ પાંચ રાશિના લોકોનું નસીબ સાતમા આસમાન પર રહેશે એમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે જ્યારે કોઈ પણ વસ્તુ સારી હોય અથવા વ્યક્તિના જીવનમાં ખરાબ બને છે તો તેમાં ગ્રહોની મોટી ભૂમિકા હોય છે નોંધનીય છે કે જો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું સારું જ રહે છે એવું સારું છે કે જો સ્થિતિ ગ્રહો સારા ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ પણ તૂટી શકે છે શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે એટલું જ નહીં આ સિવાય તેમને ભગવાન શિવ પણ કહેવામાં આવે છે દેવોના દેવ મહાદેવ એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું છે જોકે ભગવાન શિવને સ્વભાવે જેટલો નિર્દોષ માનવામાં આવે છે પરંતુ તેમાં કોઈ શંકા નથી ભગવાન શિવ વ્યક્તિને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે હા એકવાર ભગવાન શિવની કૃપા થઈ જાય તો ચોક્કસ તેને સારો સમય આવવાથી કોઈ રોકી શકતું નથી આજના વિડીયોમાં અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના પર કેસર લગાવવામાં આવે છે ભગવાન શિવના આશીર્વાદને કારણે હવે બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીનો સમય આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ સારો સાબિત થશે તેમના ભાગ્યનો હવે ઉદય થવાનો છે હા મિત્રો હવે તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદ આ પાંચ રાશિના લોકોના જીવનમાં મોટો બદલાવ આવવાનો છે આ પાંચ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે છે પ્રથમ રાશિ મેષ મેષ રાશિના લોકો ચોવીસમાં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે તેઓ સંપત્તિનું નિર્માણ કરી શકે છે આથી તેમની નિયમિત આવક આખા વર્ષ દરમિયાન વધશે મેષ રાશિની કુંડળી આગાહી કરે છે કે તેમને પગાર વધારો અને નોકરીમાં બોનસ મળશે જે સમગ્ર વ્યવસાયમાં તેમની પ્રતિષ્ઠા વધારશે તેમને વ્યવસાયિક સાહસો ખાસ કરીને માઇનિંગ ટેક્સટાઇલ જમીન કોલસા પરિવહન અથવા ટેકનોલોજીમાં સહકારથી નફો મળશે તે તમારા માટે ફાયદાકારક રહેશે અને જો શક્ય હોય તો નવી ભાગીદારી બનાવો જમીન અને શેર બજારનું આમંત્રણ લાભદાયી છે જે તમને સારો નફો આપશે મે અને ઓક્ટોબર મહિનો તળિયે નફા માટે ફળદાયી છે પરંતુ તમારે ફેબ્રુઆરી અને માર્ચ મહિના ટાળવા નંબર બે કર્ક રાશિ બે હજાર ચોવીસમાં માં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરવા જઈ રહ્યા છે ગુરુ તમારા બીજા અને અગિયારમાં માં ઘરને પ્રભાવિત કરશે અને સંપત્તિ અને સમજદાર રોકાણના વર્ષનું અનુમાન કરશે તમે તમારા વ્યાવસાયિક જીવનમાં ઉન્નતિનો અનુભવ કરવા જઈ રહ્યા છો જે વધુ બચત તરફ દોરી જશે તમને વ્યવસાયિક સાહસો ખાસ કરીને લક્ઝરી ઉત્પાદનો અને પરોપકારથી લાભ મળશે તમારા કાર્ય માટે અનપેક્ષિત પુરસ્કારો વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ એક સારું વર્ષ છે ભૂતકાળમાં કરેલા રોકાણો સારી સંપત્તિ લાવશે નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી મે જુલાઈ અને ડિસેમ્બર છે કર્ક રાશિ સૌથી નસીબદાર સંકેતોમાં છે વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિના લોકો બે હજાર ચોવીસ માં નાણાકીય પ્રગતિનો અનુભવ કરવા જઈ રહ્યા છે જ્યારે પૈસાની વાત આવે છે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે પરંતુ તેઓ નાણાકીય વ્યવસ્થાપન કુશળતામાં સારા છે નાણાકીય જન્માક્ષર સૂચવે છે કે તે વધુ પૈસા લાવશે અને વધુ બચત અને પર્યાપ્ત રોકાણ માટે આ એક સારું વર્ષ છે તમારી રાશિચક્રનો સમાવેશ ટોચની પાંચ સૌથી ધનિક રાશિઓમાં થશે આમાં કોઈ આશ્ચર્યની વાત નથી કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ નથી થતું પણ તમને બોનસ મળશે આવકના અન્ય કોઈ પણ સ્ત્રોતમાંથી ધંધો વધશે અને કેટલાક મૈત્રીપૂર્ણ ભાગીદારો લાવશે તમે સંપત્તિમાં વધારો સંભવિત મિલકતની ખરીદી અને સફળ સંયુક્ત સાહસોનો અનુભવ કરશો નાણાકીય લાભ અને તક માટે તમારો ભાગ્યશાળી મહિનો જાન્યુઆરી મે જૂન અને સપ્ટેમ્બર છે નંબર ચાર ધનુરાશિ ધનુ રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં માં આર્થિક ઉન્નતિ મળશે તમે પ્રગતિનો અનુભવ કરશો ધનુ રાશિના લોકો ઝડપથી પૈસા કમાવવાની પ્રતિષ્ઠા ધરાવે છે તેઓ તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિર નાણાકીય અનુભવ કરશે વર્ષના પ્રથમ છ મહિનામાં તમે તમારી પ્રગતિનો અનુભવ કરશો સ્થિર નાણાકીય લાભ થશે પરંતુ ઉત્તરાર્ધમાં તમારા નાણાકીય લાભમાં સુધારો થશે ખાસ કરીને તમારા નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવો છો કારણ કે તમારા ખર્ચમાં કોઈ વધારો થતો નથી નોંધપાત્ર નાણાકીય અસર છે પરંતુ બચત કરવાનો પ્રયાસ કરો સમજદારીપૂર્વક કરેલા રોકાણો તમને લાભ આપશે તમને લાભ થાય છે આ પૈસા કમાવવા માટે વર્ષના બીજા ભાગમાં વિવિધ તકો હાજર છે નાણાકીય લાભ અને તકો માટે એક આદર્શ વર્ષ છે તમારા ભાગ્યશાળી મહિનાઓ જૂન જુલાઈ અને ઓક્ટોબર છે તમે આ મહિનામાં તમારા નાણાંનું રોકાણ કરી શકો છો અને નફો મેળવી શકો છો નંબર પાંચ મીન રાશિ મીન રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં નાણાકીય વૃદ્ધિનો અનુભવ થશે આ વર્ષ સમજદારીપૂર્વકના રોકાણ દ્વારા સારી આર્થિક સ્થિતિ લાવશે વર્ષની શરૂઆતમાં મોટી રકમનો ખર્ચ ન કરો આખા વર્ષ દરમિયાન પૈસાની કોઈ કમી નહીં રહે પગાર વધારો અનુભવવા જઈ રહ્યા છીએ જે તમને સુરક્ષિત નાણાકીય આધાર આપશે જેઓ વ્યવસાયમાં છે તેમના માટે આ વર્ષ કમાણી તેમજ સંભવિત ખર્ચ લાવશે જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો તો બધું સરળતાથી ચાલશે તમારી સર્જનાત્મક વૃત્તિ જ્યારે રોકાણના નિર્ણયોની વાત આવે ત્યારે તમને માર્ગદર્શન આપશે નાણાકીય લાભો અને તકો માટે તમારો ભાગ્યશાળી મહિનો છે આ ફેબ્રુઆરી જૂન સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે તેથી પ્રિય મિત્રો આજ માટે આટલું જ છે આ ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીની સૌથી ભાગ્યશાળી રાશિ હતી તો આશા રાખું છું કે મિત્રો તમને આજની માહિતી ગમશે જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે